ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, ઘનશ્યામ મહારાજની, શતાબ્દી મહોત્સવની. પૂજ્યપાદ ગુરુવર્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી આપણા ગુરુજી, તેમના આશીર્વાદથી દર રવિવારે નાના બાળકોથી લઈને મોટા બાળકો સુધી બાળ સભામાં આવે છે. સારા વિચારો, સંસ્કાર પ્રાપ્ત કરે છે, સાથોસાથ ભગવત ભક્તિ અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરે છે. તો શિબિર રાખી છે. બાળ શિબિરમાં કારણ કે એટલા માટે કે તમારે વેકેશન પડ્યું છે, પછી કોઈ મામાના ઘરે વૈયા જાય, કોઈ માસીના ઘરે વૈયા જાય, કોઈ ફઈ ફુવાને મળવા વૈયા જાય, કોઈ ફરવા વૈયા જાય, તો બધા છૂટા પડી જાય. તે પહેલાં આપણે એક દિવસીય શિબિર રાખી છે. સવારે બધા બાળકો 1 કલાક સુધી મહાપૂજાનો લાભ લીધો, ત્યાર પછી મંગળા આરતીનો લાભ લીધો, ત્યાર પછી બધા એ રથમાં ભગવાનને પધરાવી આખા ગ્રાઉન્ડમાં અને દરવાજાની બહાર બજારમાં પણ ભગવાનને ફેરવી પ્રભાત ફેરીના માધ્યમથી ગાતા વાતા, નાચતા કૂદતા, ધૂન કીર્તન, ઢોલ પખાજ વગાડતા થકા ભગવાનને ખૂબ ફેરવ્યા આપણે.